Khetshibhai Maithia બરાબર છે. એવું બધું અજ્ઞાનતા કે જ્ઞાન બધામાં જોવા મળે છે. ઘણા બધા પૂજા પાઠ, જ્ઞાન બધું થાય છે બધું. પણ જોવા જઈએ તો જે શક્તિ છે, મેઇન ભગવાનની શક્તિ છે, એ આપણી અંદર જ છુપાયેલી છે. એને ચિત્તી શક્તિ કહે છે, ચિત્તી શક્તિ, ડિવાઇન માઇન્ડ ઓફ ગોડ. એ આપણી અંદર જ આજુબાજુમાં ફરતા જ હોય છે આજુબાજુમાં. તો એ આપણે જોઈ શકતા નથી. એનું કારણ એક જોયું અમે કે આ ચક્કર હાલે છે, આ ચક્કર આ ચક્કર હાલશે ત્યાં સુધી આ ભગવાનની શક્તિ છે, આજુબાજુ ફરે છે, ચિત્તી શક્તિ, એ દેખાશે નહીં. એ જો એ દેખાઈ જાય તો તો પછી દુનિયાને આપણે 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 રાજા થઈ જાવ, રાજા જો ભગવાનને ભગવાનને મળી જાય બાજુમાં. એટલે આ શક્ય નથી, કારણ કે એના માટે પાગલ બનવું પડે, પાગલ. ભગવાનની પ્રેમ મેળવવા માટે પાગલ બનવું પડે, પાગલ. એમાં બુદ્ધિશાળી કે હોશિયારીની જરૂર નથી એમાં, કારણ કે એ હોશિયાર લોકો પાગલ નહીં બની શકે. પાગલ લોકો છે એ સાધના કરશે ત્યાં ભગવાન આવી જશે. એટલે બાળક જેવા બની જાઓ, બાળક જેવા, પાગલ બની જાઓ, પાગલ, તો ભગવાન તરત આવી જશે, નજીક આવી જાય તરત. બીજી અજ્ઞાનતા એ જોવા મળે આખા કુટુંબમાં, જ્યાં દુનિયા, દેશ અને દુનિયામાં જે તો અશાંતિ છે, અશાંતિ, ગરીબાઈ છે, દરિદ્રતા છે, પૈસા હોવા છતાં દરિદ્ર છે. તો એનો એ જરાક સાધારણ જોવા મળ્યું અમને કે સ્ત્રીઓ ઘરમાં છે, સ્ત્રીઓ ઘરમાં જે માથે ઓઢીને પહેલાં ફરતા, માથે ઓઢીને, એ કાઢી નાખ્યું, લાજ મર્યાદા કાઢી નાખી. એટલે ત્યાં દરિદ્રતા આવી ગઈ, દરિદ્રતા, ગરીબાઈ આવી ગઈ, ગરીબાઈ. પછી હજી પણ જે જૂના જમાનામાં હજી પણ જે માથે ઓઢીને ઘરમાં સ્ત્રીઓ વસે છે જ્યાં જ્યાં ત્યાં ભગવાન એની લાજ રાખે છે, લાજ એને સતત સતત લાજ રાખે છે, સતત એની લાજ. પૈસા હોય કે ન હોય, સતત લાજ રાખે છે એને. એ એક આ નિયમ બહુ સમજવા જેવો નિયમ છે આખો બધો. મર્યાદા ચૂકી ગયા એટલે ભગવાન બી નારાજ થઈ ગયા હતા. છતાં પણ આપણે હજી પાગલ બનવા માટે હજી ચાન્સ આપ્યો છે ભગવાને. તો પાગલ બનવા માટે બે તાળી આ રીતે પાડશો ને તમે રોજ સવારના, રોજ સો, બસો, બસો, પાંચસો, ચારસો તાળી બે સામ સામ હાથ જ ભટકાવવાના છે તમારે. હશે જે પાગલ લોકો છે, સાચે પાગલ લોકો છે, એ કોઈ દી બીમાર પડતા નથી, કોઈ દી. થર્ડ મેન છે, બીમાર પડતા નથી કોઈ દી. આંખમાં ચશ્મા નંબર નથી આવતા કોઈ દી એને. અને તાજા મજા રહે છે ને પેટ નરમ હોય છે એ લોકોનું. ખાલી બસો, ત્રણસો તાળી, ચારસો, પાંચસો તાળી આ રીતે પાડે નાખે. સામ સામ પાંચે પાંચ આંગળા ભટકાવવાના જ છે તારે. આવી રીતે ચારસો પાંચસો તાળી પાડશો એટલે સીધા હાથના આંગળા લાલ થઈ જશે, આ હાથ હથેળી લાલ થઈ જશે. હથેળી લાલ થઈ જાય ત્યારે સમજી લો કે તમે સમ્રાટ છો, સમ્રાટ, આ દુનિયાના સમ્રાટ છો તમે. શારીરિક, માનસિક કોઈ રોગ નથી, કોઈ પ્યોર પાગલપણું, પ્યોર બાળકો ને પ્યોર ભગવાનની હાજરી. Choice is yours. Thank you.